બહુ સરસ સરસ મજાની કથા છે સાહેબ. આ ભારત દેશ છે, ભારતમાં મોટા મોટા ઋષિ મુનિઓ થઈ ગયા છે અને ઋષિ મુનિઓએ તમને મને કેવી કેવી સરસ મજાની ઘટનાઓ ઘટાવીને બતાવ્યું, જોવો તો ખરા. ઋષિ નો હોત તો તમને ને મને કોઈ દી ગ્રંથ મળત નહીં. હંમેશા માટે ઋષિઓની રિસ્પેક્ટ કરજો. હું તો મારી ઘણી બધી કથામાં ખાસ કહું છું, એ બાર મહિનામાં એક દિવસ ઋષિ માટે સ્પેશિયલ આવે. કયો દિવસ કહેવાય? ઋષિ પાંચમ. આ ઋષિ પાંચમના દિવસે છે ને તમારા અને મારા ઋષિઓને યાદ કરવા જોઈએ. જે ગોત્રમાં આપણો જન્મ થયો હોય એ ગોત્રના ઋષિને thank you કેવું જોઈએ. આપણે એને સામા પાંચમ હોતે કહીએ છીએ. એ દિવસે હારી પેટ હામો ખાઈ લે હો પાછા. અમારા રાકેશ દાદા બેઠા છે, અમારે એકવાર ચર્ચા થઈ હતી વર્ષો પહેલા, હા, આપશ્રીને યાદ હોય તો કદાચ સાગરભાઈના ઘરે જ વાત થઈ હતી કે સામા પાંચમના સામા પાંચમ ખાસ કરીને બ્રાહ્મણોએ તો રહેવી જ જોઈએ. જે જે જનોઈ ધારણ કરતા હોય ને એને સામા પાંચમ કરવી જોઈએ. બીજું, પરણેલી સ્ત્રીએ પણ સામા પાંચમ કરવી જોઈએ. તમે કરો કે? અરે દાદા, ગણપતિનો બરાબર બીજો દિવસ જ આવે એટલે હામા પાંચમ ક્યાંથી કરીએ? ઘેરે ઘેરે લાડવા ખાવા જવાના હોય. કરો છો તો સારું, મારી માં બહુ સારું હો. અને આપણે ત્યાં નિયમ છે, કોઈ પણ માણસ ગુજરી જાય ને એની પાછળ પાંચમ મોટામાં મોટી કઈ પાંચમ? સામા પાંચમ, એ કરવી જોઈએ. પાંચમ કરીને છઠના દિવસે એના પારણા કરી અને પછી ગોર બાપાને બોલાવીને યોગ્ય દાન દેવું જોઈએ. આપણે ત્યાં નિયમ છે આવો. આ નિયમને અવશ્ય ફોલો કરજો. એ બીજું કાંઈ થાય કે ન થાય, અમુક દિવસે ઉપવાસ કરવા જોઈએ. બ્રાહ્મણોએ ખાસ કરીને સામા પાંચમ કરવી જોઈએ, ઋષિ પાંચમ કરવી જોઈએ. કેમ તો કે જે ઋષિના કૃપાથી તમને ને મને જન્મ મળ્યો છે એ ઋષિને thank you કહેવું જોઈએ, કારણ કે અમને બ્રાહ્મણનો અવતાર મળ્યો. પરણેલી સ્ત્રીએ પણ કરવો જોઈએ, આપણું શાસ્ત્ર કહે છે.